નવા વર્ષની શરૂઆત થઈ ગઈ છે અને તમારા નવા વર્ષને અનોખી રીતે ઉજવવા અને તમને હસાવવા માટે કોમેડી અને એક્શનથી ભરપૂર ફિલ્મ ડેની જીગર એકમાત્ર આવી રહી છે. જી હા, આતુરતાથી રાહ જોવાઈ રહેલ ફિલ્મ ડેની જીગરનું ટ્રેલર તો દર્શકોએ ઘણું જ વખાણ્યું છે અને હવે 5મી જાન્યુઆરી 2024ના રોજ ફિલ્મ રિલીઝ થઈ રહી છે. અનંતા બિઝનેસ કોર્પ અને પટેલ પ્રોસેસિંગ સ્ટુડિયોઝના બેનર હેઠળ બનેલી આ ફિલ્મમાં યશ સોની તેમજ તર્જની ભાદલા મુખ્ય ભૂમિકામાં નજરે પડશે. કેસ એન્ટરટેનમેન્ટ અને આ બિગ બોસ સિરીઝ પ્રોડક્શનના સહયોગથી બનેલ ફિલ્મ ડેની જીગર નિલય ચોટાઈ તથા દીપેન પટેલ દ્વારા નિર્મિત છે. આ ફિલ્મના ડિરેક્ટર કૃષ્ણદેવ યાજ્ઞિક છે કે જેઓએ ઘણી અવ્વલ કક્ષાની હિટ ફિલ્મો આપી છે. ઉલ્લેખનીય છે કે અભિનેતા યશ સોની અને ડાયરેક્ટર કૃષ્ણદેવ યાજ્ઞિકની આ એક સાથેની પાંચમી ફિલ્મ છે. કૃષ્ણદેવ યાજ્ઞિક અને જસવંત પરમાર દ્વારા લેખિત આ ફિલ્મમાં જીતેન્દ્ર ઠક્કર તથા ચેતન દૈયા પણ મહત્વની ભૂમિકાઓમાં નજરે પડશે. ફિલ્મની વાર્તાની વાત કરીએ તો એક સ્ટાઇલિશ સુપરકોપ ડેની જીગરના સાહસોની આસપાસ ફરે છે, જે ચોરાયેલી 600 વર્ષ જૂની પ્રતિમાને પુનઃપ્રાપ્ત કરવાના પડકારજનક મિશન પર આગળ વધે છે. પોતાની અનોખી સ્ટાઇલથી ડેની જીગર કેસને વિશેષ રીતે હલ કરે છે. આ ફિલ્મ પ્રેક્ષકોને એક્શનથી ભરપૂર અને રમૂજથી ભરેલી સિનેમેટિક સફરનું વચન આપે છે. યશ સોનીનો અલગ જ અવતાર આ ફિલ્મ થકી જોવા મળશે. આ ફિલ્મ લાઇટર અને રિફ્રેશમેન્ટના ડોઝથી ભરપૂર છે. ડેની જીગરની સ્ટાઇલ, સ્વેગ, ઓરા અને એપિક વન લાઇનર્સ ગુજરાતી ફિલ્મ ઉત્સાહીઓમાં નવો ટ્રેન્ડ બની રહ્યો છે. 5મી જાન્યુઆરીએ નજીકના સિનેમાઘરોમાં નિહાળવાનું ચૂકશો નહીં ફિલ્મ ડેની જીગર એકમાત્ર.
નમસ્તે, મારું નામ છે તર્જની ભાદલા, એટલે કે ડેની જીગરની પૂજા. ડેની જીગર ફિલ્મના પ્રમોશન્સ માટે આજે અમે સુરતમાં આવ્યા છે અને ખૂબ બહુ જ મજા આવી છે. સુરતવાસીઓને અને બધા ગુજરાતીઓને એવું કહેવું છે કે જેમ તમને લોકોને લોચો ભાવે છે એમ ફિલ્મમાં ખૂબ જ અલગ અલગ પ્રકારનો લોચો છે, કેરેક્ટર્સનો, લોકોનો, ડાયલોગ્સનો, અને ખૂબ જ એન્ટરટેનિંગ ફની ફિલ્મ છે. 2 કલાકની માથું સાઈડમાં મૂકી પેટ પકડીને હસવાવાળી ફિલ્મ છે. અને આપણે ગુજરાતીઓ ફેમિલી ડ્રામા કોમેડી ફિલ્મ જોઈએ જ છે, પણ એકદમ ક્રેઝી કોમેડી એન્ટરટેનિંગ ફિલ્મ છે. 5 જાન્યુઆરીના આવી રહી છે ડેની જીગર.
કેવો એક્સપિરિયન્સ રહ્યો ફિલ્મને લઈને?
બહુ જ અમેઝિંગ એક્સપિરિયન્સ રહ્યો. જેમ તમે જુઓ છો, ફિલ્મમાં કોન્સ્ટન્ટલી કોમેડી છે, બધા જ કેરેક્ટર્સ એકદમ વહેમમાં અને ફૂલ કોન્ફિડન્સમાં છે, એટલે અમે લોકો શૂટના વખતે બી એકદમ વહેમ મારતા હતા અને કોન્ફિડન્સમાં રહેતા હતા અને એ ટાઈમમાં તો અમે પૂજા અને ડેની જ હતા, એટલે બહુ જ મજા આવી. અને ડેફિનેટલી તમે પણ ફિલ્મ જોશો એટલે તમે પણ એક ડેનીના વહેમમાં આવી જશો.
ટ્રિપલ એક્સેલ રોમાન્સ નો જે કોન્સેપ્ટ શું છે આખો?
જી, ટ્રિપલ એક્સેલ રોમાન્સની વાત એ છે કે જ્યારે ડેની જીગર હોય, સુપર કોપ હોય, તો એ કોના કેવી છોકરીના પ્રેમમાં પડે? આપણે એવું એક્સપેક્ટ કરતા હોય કે એકદમ સરસ, સુંદર, નાજુક રમણી છોકરીના પ્રેમમાં પડે, પણ એ પૂજાના પ્રેમમાં પડે છે, જે છે પૂજાડી, કેમ કે સખત જાડી છોકરી છે, એને મૂછો છે, એ વેક્સ નથી કરાવતી એવી છોકરી છે, પણ છતાં બહુ જ કોન્ફિડન્ટ છોકરી છે. અને એટલે એને કહેવાય છે ટ્રિપલ એક્સેલ રોમાન્સ, કેમ કે એ છોકરી બી ટ્રિપલ એક્સેલ છે અને એમનો રોમાન્સ બી ટ્રિપલ એક્સેલ છે.
સો ગુજરાતીનો શું મેસેજ આપશો?
મૂવીને?
બસ 10 વર્ષ બી નથી થયા આપણી ઇન્ડસ્ટ્રીને, પણ આપણી ઇન્ડસ્ટ્રી ખૂબ જ પ્રોગ્રેસ કરી રહી છે. અને એક ટાઈમ હતો જ્યારે આપણે આપણી ફિલ્મો નહોતા જોતા કે આપણા કલ્ચરને એટલું બધું નહોતા કરતા, અને જ્યાં બી જોવા મળે છે હવે લોકો એમ કહે છે કે ગુજરાતી ફિલ્મો બહુ સરસ આવવા લાગી છે. તો એક બહુ જ સારી વસ્તુ છે અમારા માટે. અને એ જેમ જેમ આપણે ફિલ્મો જોઈશું, આપણા કલ્ચરને પ્રમોટ કરીશું, તો એક ઇન્ડસ્ટ્રી બાકી બધી ઇન્ડસ્ટ્રીને બી આગળ લાવશે. તો આ ટેકનિકલ વસ્તુ થઈ. અને બાકી બસ એટલું કહેવા માંગીશ કે આપણે ગુજરાતીઓને મોજ કરવામાં અને હસવામાં અને રમૂજી તો આપણે બધા છીએ જ. તેવી જ આ ફિલ્મ છે ડેની જીગર. વર્ષના પહેલા જ વીકમાં તમે જો આ ફિલ્મ જોશો તો ડેફિનેટલી તમારું 2024 બહુ જ બહુ જ અમેઝિંગ જશે. તો પ્લીઝ ટાઈમ લઈ થિયેટર્સમાં પાયરસી કર્યા વગર 2024માં ડેની જીગર જોવા જજો.
સુરત આવ્યા છે આજે. ડેની જીગર એક માત્ર અમારી ફિલ્મ જે આવી રહી છે 5 જાન્યુઆરી 2024માં, ન્યૂ યરની પહેલી ફિલ્મ રિલીઝ થઈ રહી છે. ફૂલ ટુ હસાવાવાળી ફિલ્મ છે, માઇન્ડલેસ કોમેડી છે. તો ન્યૂ યરની શરૂઆત આવી કોમેડી સાથે જ કરવાની હોય, આખું વર્ષ હસવા મળશે.
કેવો રોલ રહ્યો તમારો મૂવીમાં, કઈ પ્રકારનો કેરેક્ટર?
ડેની જીગર કેરેક્ટરનું નામ છે મારા અને એક સુપર કોપ છે, એની જોડે સુપર પાવર્સ છે. એ ધારે, વિચારે, ઈચ્છે બધું જ થઈ શકે છે. એ અમે એને દુનિયાની આઠમી અજાયબી કહીએ છીએ, એટલે જ એના માટે નામમાં જ લખેલું છે ડેની જીગર એક માત્ર.
કેવો અનુભવ રહ્યો મૂવી દરમિયાન બનાવવા દરમિયાન?
બહુ જ અમેઝિંગ અનુભવ રહ્યો, બહુ જ અમેઝિંગ એક્સપિરિયન્સ રહ્યો, કારણ કે આ જે પ્રકારનું કેરેક્ટર છે બહુ જ લાઉડ અને બહુ જ એનર્જેટિક કેરેક્ટર છે. તમને જોઈને એવું થઈ જશે કે આવી એનર્જી હોવી જોઈએ બોસ. તો એ એનર્જી પોતાની અંદર ફીલ કરવી, એ ડેવલપ કરવી અને એની સાથે પરફોર્મ કરવું મારા માટે એઝ એન એક્ટર બહુ જ સ્પેશિયલ વસ્તુ હતી. એટલા જ માટે આ ફિલ્મ બહુ જ સ્પેશિયલ છે મારા માટે.
ગુજરાતીઓ મૂવી જોવા માટે ઓછા જતા હોય છે, ગુજરાતીઓ ગુજરાતી મૂવી પણ, શું કહેશો, મેસેજ આપશો લોકોને જોવા માટે?
મને બિલકુલ નથી લાગતું કે ગુજરાતીઓ ફિલ્મ જોવા માટે ઓછા જતા હોય. બધા જ ગુજરાતી હવે રસિયા થઈ ગયા છે ગુજરાતી ફિલ્મના ને એ બહુ જ પ્રાઉડ મોમેન્ટ છે અમારા બધા જ માટે, આપણા બધા માટે, કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી આજે નેશનલ લેવલ પર સ્ટેન્ડ આઉટ થઈ શકે, એ લેવલ પર પહોંચી છે. એનું મુખ્ય શ્રેય જાય છે ઓડિયન્સને. હા, કલેક્શન નથી આવતું, જેનું એક મુખ્ય રીઝન મને લાગે છે કે પાયરસી છે. આજે આપણે પાયરેટેડ ફિલ્મ જે ફોનમાં ડાઉનલોડ કરીને, ઇલીગલ પ્લેટફોર્મ પરથી ડાઉનલોડ કરીને ફિલ્મ જોઈએ છે, એ બહુ જ ફિલ્મનો બિઝનેસને રોકે છે. એ ખાલી અમારા માટે તો, ઓફકોર્સ અમારા માટે તો નુકસાનકારક છે જ, પણ ખાલી અમારા માટે નથી, આપણા બધા માટે છે, કારણ કે આપણી જે પોપ્યુલેશન છે, આપણી જે વસ્તી છે ગુજરાતની, જો બધા જ આપણે થિયેટરમાં જ ફિલ્મ જોવાનું કન્સિડર કરીએ તો આપણે બહુ જ મોટા રેકોર્ડ્સ અચીવ કરી શકીએ છીએ. આપણે રિજનલ ઇન્ડસ્ટ્રીમાં સૌથી મોટો લેન્ડમાર્ક સાબિત કરી શકીએ છીએ, કારણ કે આપણું પોપ્યુલેશન એટલું બધું છે. તો પ્લીઝ ટ્રાય કરો, આ નવા વર્ષની એક રિઝોલ્યુશન લો કે ઇલીગલ પ્લેટફોર્મ પરથી ડાઉનલોડ કરેલી ફિલ્મ ન જુઓ અને થિયેટરમાં જઈને ફિલ્મ જોવાનો આગ્રહ રાખો.
Bureau report, LK Star News, Surat.